ગુજરાતમાં સરકારી નોકરી, આ સપનું કોણ નથી જોતું, ખરું ને? પણ આ સપનાને હકીકત બનાવવાનો રસ્તો કેવો છે? બસ, આજે આપણે એ જ રસ્તાની વાત કરવાના છીએ. એક એવી પાક્કી બ્લુપ્રિન્ટ તૈયાર કરીશું જે સ્પર્ધાત્મક પરીક્ષાઓની આખી સફરને એકદમ સરળ બનાવી દેશે.
જો, સરકારી નોકરીનું સપનું જોવું એક વાત છે અને એને સાકાર કરવા માટે મહેનત કરવી એ બીજી. પણ સાચી દિશામાં મહેનત કરવી એ સૌથી અગત્યનું છે. તો ચાલો, આખી વાતને વધુ સ્પષ્ટ રીતે સમજવા માટે આપણે બે બહુ જ જાણીતી પરીક્ષાઓ લઈએ, રેવન્યુ તલાટી અને પોલીસ કોન્સ્ટેબલ. એમના ઉદાહરણથી સમજીશું કે સફળ થવા માટેની સાચી સ્ટ્રેટેજી શું હોવી જોઈએ.
તો આ છે આપણો આખો રોડમેપ. સૌથી પહેલાં પરીક્ષાને સમજીશું, પછી સિલેબસનો તાગ મેળવીશું, એના પછી કયા પુસ્તકો વાંચવા એ નક્કી કરીશું અને સૌથી છેલ્લે સ્માર્ટ સ્ટડી કેવી રીતે કરવું એ જાણીશું. તો ચાલો શરૂ કરીએ આપણી સફર. કોઈપણ ગેમ રમતા પહેલા એના નિયમો જાણવા કેટલા જરૂરી છે, ખરું ને? જો નિયમો જ ના ખબર હોય તો જીતવાની વાત તો દૂર રહી. બસ, એક્ઝેક્ટલી એ જ રીતે સરકારી પરીક્ષાની તૈયારીનું પહેલું અને સૌથી અગત્યનું પગલું છે પરીક્ષાની પેટર્નને બરાબર સમજી લેવી. તો ચાલો રેવન્યુ તલાટીની પરીક્ષાનું ઉદાહરણ લઈએ. અહીં જુઓ, જીએસએસબી પરીક્ષા લેશે, જગ્યાઓ પણ સારી એવી છે, તારીખ પણ આપેલી છે અને 200 માર્ક્સની પ્રિલિમ્સ. પણ આ બધામાં સૌથી વધુ ધ્યાન ક્યાં આપવાનું છે? આ રહ્યું, નેગેટિવ માર્કિંગ, -0.25 માર્ક્સ. એટલે કે એક ખોટો જવાબ અને તમે રેસમાં પાછળ. આનો સીધો મતલબ એ છે કે અહીં અંદાજ લગાવવાનો કોઈ સ્કોપ જ નથી. દરેક જવાબ પાક્કો હોવો જોઈએ.
હવે આખી સિલેક્શન પ્રોસેસને સમજીએ. આ એક રીતે ત્રણ સ્ટેજની ગેમ છે. પહેલો સ્ટેજ પ્રિલિમ્સ, બીજો મેઇન્સ અને છેલ્લો ડોક્યુમેન્ટ વેરિફિકેશન. પણ યાદ રાખજો, પ્રિલિમ્સ એ આખી ગેમનો એન્ટ્રી ગેટ છે. જો આ પહેલો દરવાજો જ ના ખોલ્યો તો આગળ જવાનો સવાલ જ નથી.
સારું, તો હવે જ્યારે આપણને ગેમના નિયમો ખબર છે ત્યારે વાત કરીએ સિલેબસની. અભ્યાસક્રમ એટલે આપણી તૈયારીનું જીપીએસ મેપ. જો મેપ હાથમાં હોય અને એને બરાબર સમજતા આવડતું હોય તો પછી રસ્તો ભટકવાનો કોઈ ચાન્સ જ નથી, બરાબર ને?
અહીં એક બહુ જ રસપ્રદ વાત છે, જરા ધ્યાનથી જોજો. એક બાજુ છે રેવન્યુ તલાટીનો સિલેબસ અને બીજી બાજુ છે પોલીસ કોન્સ્ટેબલનો. હવે આમ જુઓ તો બંને નોકરીઓ કેટલી અલગ છે, પણ એમના સિલેબસ પર નજર નાખો. ગુજરાતી, અંગ્રેજી, પોલિટી, ઇતિહાસ, ભૂગોળ, ગણિત, રીઝનિંગ, કેટલા બધા વિષયો કોમન છે. અને આ જ આપણી સ્ટ્રેટેજીનો સૌથી મોટો પ્લસ પોઈન્ટ છે.
મતલબ કે ઇતિહાસ, ભૂગોળ, ગણિત અને રીઝનિંગ જેવા કોર સબ્જેક્ટ્સ તો લગભગ બધી જ પરીક્ષાઓમાં સરખા જ રહે છે. આનો સીધો અર્થ શું થયો? એક જ મજબૂત તૈયારીથી એક સાથે ઘણી પરીક્ષાઓને ટાર્ગેટ કરી શકાય છે. આને જ કહેવાય સ્માર્ટ વર્ક, હાર્ડવર્ક નહીં.
ઓકે, તો હવે આપણી પાસે નિયમો છે, નકશો પણ છે. હવે શું જોઈએ? સફર પર નીકળવા માટે જરૂરી સાધનો, એટલે કે આપણી સ્ટડી મટીરિયલની ટૂલ કિટ. અને આ લડાઈમાં સાચા પુસ્તકોથી મોટું કોઈ હથિયાર નથી. તો ચાલો જોઈએ કે આપણી લાઇબ્રેરીમાં કયા કયા શસ્ત્રો હોવા જોઈએ. શરૂઆત કરીએ બંધારણથી. કોઈપણ સરકારી પરીક્ષાનો આ પાયાનો વિષય છે અને આ વિષયમાં મજબૂત પકડ મેળવવા માટે અહીં દર્શાવેલા પુસ્તકો સૌથી ભરોસાપાત્ર ગણાય છે.
એ જ રીતે ભૂગોળ માટે પણ અહીં માત્ર ભારતની જ નહીં, પણ ગુજરાતની ભૂગોળ પર પણ એટલી જ પકડ હોવી જરૂરી છે. આ પુસ્તકો બંને સ્તર પર સંપૂર્ણ કવરેજ આપે છે.
અને વાત જ્યારે ગુજરાતની સરકારી નોકરીની હોય ત્યારે ગુજરાતનો ઇતિહાસ તો જાણવો જ પડે. આપણો ભવ્ય વારસો અને સંસ્કૃતિ સમજવા માટે આ પુસ્તકો ખૂબ જ ઉપયોગી છે. હવે આવીએ રીઝનિંગ પર. સાચું કહો તો આજકાલની પરીક્ષામાં આ વિષય ખરેખર ગેમ ચેન્જર બની ગયો છે. જેની તર્કશક્તિ મજબૂત એ મેરિટમાં ઉપર. આ પુસ્તકો એ જ તર્કશક્તિને ધારદાર બનાવવામાં મદદ કરશે. અને છેલ્લે જનરલ નોલેજ, એટલે કે સામાન્ય જ્ઞાન. આ વિષય દરિયા જેવો છે, પણ ગભરાવાની જરૂર નથી. આ પુસ્તકો એક મજબૂત પાયો બનાવવા માટે જરૂરી બધી જ માહિતીને વ્યવસ્થિત રીતે આવરી લે છે. ચાલો, અત્યાર સુધી આપણે શું કરવું એ જોયું. હવે સૌથી અગત્યની વાત, એ કેવી રીતે કરવું? જુઓ, ગધેડા જેવી મહેનત તો બધા જ કરે છે, પણ રેસ તો એ જ જીતે છે જે સ્માર્ટ વર્ક કરે. અને સ્માર્ટ વર્ક એટલે ડેટાનો ઉપયોગ. ચાલો જોઈએ કે જૂના પેપર્સનું એનાલિસિસ આપણને કેવી રીતે જીત અપાવી શકે છે. સ્ક્રીન પર જે દેખાઈ રહ્યું છે એ માત્ર આંકડાઓનું ટેબલ નથી, એ એક સિક્રેટ કોડ છે. આ કોડ આપણને બતાવે છે કે વર્ષોથી પરીક્ષાઓનો ટ્રેન્ડ કેવી રીતે બદલાયો છે અને પેપર સેટ કરનારાઓના મગજમાં શું ચાલી રહ્યું છે. ચાલો, આ કોડને ડીકોડ કરીએ.
એક વાત હંમેશા યાદ રાખવા જેવી છે. ભૂતકાળ આપણને ફક્ત વાર્તાઓ નથી કહેતો, એ આપણને આવનારા સમય માટેની વ્યૂહરચના આપે છે. જો આપણે આ ટ્રેન્ડને બરાબર પકડી લઈએ તો આપણને ખબર પડી જાય કે આવનારી પરીક્ષામાં કયા વિષય પર સૌથી વધુ ફોકસ કરવું.
31. બસ આ એક નંબર યાદ રાખો. આ કોઈ સામાન્ય આંકડો નથી. આ નંબરની પાછળ આખી પરીક્ષાની બદલાતી પેટર્નનો રાઝ છુપાયેલો છે. જાણવું છે શું છે આ રાઝ? તો એ રાઝ એ છે કે 2018ની કોન્સ્ટેબલની પરીક્ષામાં ગણિત અને રીઝનિંગ આ બે વિષયમાંથી પૂછાયેલા પ્રશ્નોની કુલ સંખ્યા હતી 31. વિચાર કરો, પાછલા વર્ષોની સરખામણીમાં આ એક જબરદસ્ત ઉછાળો હતો. આનાથી મોટો સંકેત બીજો કયો હોઈ શકે કે પરીક્ષાનું ફોકસ હવે ક્યાં શિફ્ટ થઈ રહ્યું છે?
આ ગ્રાફ આખી વાર્તા કહી દેશે. જુઓ, 2012માં 13 સવાલ, 2016માં તો ઘટીને 12 થઈ ગયા અને પછી 2018માં સીધો જમ્પ, 31 સવાલ. આનો મતલબ એકદમ સાફ છે, હવે ગણિત અને રીઝનિંગને ઓપ્શનમાં કાઢી શકાય એમ નથી. આ વિષયો હવે હાઈ પ્રાયોરિટી લિસ્ટમાં સૌથી ઉપર છે. તો હવે આખી બ્લુ પ્રિન્ટ આપણા હાથમાં છે. પરીક્ષાના નિયમોથી લઈને સ્માર્ટ સ્ટડી સુધીની દરેક વાત હવે સ્પષ્ટ છે. આ ચાર પગલાંની વ્યૂહરચના તૈયારી માટે એકદમ ક્લિયર કટ રસ્તો બતાવે છે.
ચાલો, ફટાફટ આખી સ્ટ્રેટેજીને ફરીથી જોઈ લઈએ. પહેલું, પરીક્ષાની પેટર્નને બરાબર ડીકોડ કરો. બીજું, સિલેબસનો મેપ તૈયાર કરો અને કોમન વિષયો શોધી કાઢો. ત્રીજું, સાચા પુસ્તકોની લાઇબ્રેરી બનાવો. અને ચોથું અને સૌથી અગત્યનું, જૂના ડેટાનું વિશ્લેષણ કરીને સ્માર્ટ રીતે અભ્યાસ કરો.
તો હવે જ્યારે સફળતાની આખી બ્લુપ્રિન્ટ હાથમાં છે, ત્યારે સવાલ એ છે કે પહેલું પગલું કયું ઉઠાવવામાં આવશે? કારણ કે યાદ રાખજો, હજારો માઇલની સફરની શરૂઆત પણ હંમેશા પહેલા પગલાંથી જ થાય છે.